નમસ્કાર દર્શક મિત્રો, હું છું સાધના પટેલ, GPMC news તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. કાલના ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે આજે પાવનધામ વડાલી કંપામાં કેટલીક સંખ્યામાં હરિભક્તો પધાર્યા છે, જ્યાં આજના પ્રોગ્રામમાં આરતી તથા ભજન કીર્તનનું આયોજન છે, જ્યાં આપણી સાથે ગુરુ મહિમા ભજન મંડળ પધાર્યું છે, જ્યાં હું તેના સદસ્ય મધુબેનને કહીશ કે તે આપણને થોડી માહિતી આપે.
જય ગુરુદેવ. ગુરુ મહિમા મંડળ ભજન મંડળ ખરેખર સંત શ્રી તુલસીરામ બાપા, સંત શ્રી નથુરામ બાપા અને ચંદુરામ બાપાના ચરણોમાં લાખ લાખ કોટી પ્રણામ કે આ પાવનધામ એક એવું રળિયામણું મંદિર ધામ છે કે એ ધામમાં જે કોઈ ભક્ત આવે ને ત્યારે એમના હૃદય પવિત્ર જ થઈ જાય. ગમે તેવા કચરા હોય એ બહાર નીકળી અને પવિત્ર મન મંદિર બની જાય એવું અમારી અંદરની ભક્તિને શક્તિ છે. અને ગુરુમહિમા ભજન મંડળ કે જ્યારે બી ગુરુ મળતા ત્યારે એમ કહેતા, દીકરી ભજન કરજો. તો એ ભજન આજે અમારો ભક્તિનો રંગ લાવી દીધો અને એ ભજનિક ભક્તિ એક મીરા ભક્તિ બની ગઈ એવું અમને અનુભૂતિ થાય છે. અને મારી સાથે આ બધી સહભાગી સખીઓ, અમને કોઈને કશું નહોતું આવડતું, પણ એક ગુરુજીનો આશીર્વાદ મળી ગયો અને સામે ચાલીને મારા ઘરે આવ્યા અને કહે કે દીકરી હું ટિકિટ દઉં, તમે ત્યાં ભજન કરવા માટે આવજો. ત્યારથી અમે નિઃશુલ્ક ગમે ત્યાં જઈએ ત્યારે ગુરુમહિમા ભજન મંડળ કરીએ છીએ અને ખૂબ ભાવથી, અંતરથી, ઉમંગથી અને હૈયાના હેતથી મારા ગુરુના લાડીલાના ભજન ગાઈએ છીએ અને ખૂબ આનંદ આનંદ થાય છે કે બસ આ એક ધોળી ધજા સદાય ફરકતી રહે અને બધાએ જે કોઈ અહીંયા હાથમાં આવે ને બધાનું કલ્યાણ થાય એવી એક અમારી અંતરની પ્રાર્થના ગુરુદેવને કે બસ અમારા અંદર પણ તમારી ભક્તિ ભરાઈ જાય અને એક આ ભજનથી ખૂબ આનંદ આવે છે. એ અમારું બસ ધીરે ધીરે બધાને અમે ઘર ઘરના છીએ, અમારા નણદોઈ છે અને અમે આ બધા ઘરના જ ધીરે ધીરે ગુરુના આશીર્વાદથી બધા શીખી ગયા, કોઈ શીખવા ગયું નહોતું, ગુરુથી જ શીખ્યા છીએ અને આજે અમને ખૂબ આનંદ છે. જય ગુરુદેવ, જય ગુરુદેવ.
દર્શક મિત્રો, હવે આપણી સાથે સચિનભાઈ જોડાયા છે, જે આપણને ગુરુ પૂર્ણિમા વિશે અને પાવનધામ વિશે પોતાના ભાવ અને ઉત્સાહ વિશે જણાવશે.
સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ મંદિર, સંત શ્રી તુલસીરામ બાપા જ્યોતિ મંદિર એવં પ્રગટ સ્વરૂપે આપણી સૌની વચ્ચે બેઠા એવા પરમ પૂજ્ય સંત શ્રી ચંદુરામ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. આજે દરેક ભારતભરમાંથી હજારોની સંખ્યામાં અહીં વડાલી કંપા પાવનધામ મુકામે સૌ હરિભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તો આજે અમારા ચૌદસના નિમિત્તે સર્વ ગુરુદેવની આજે ત્રણેય ગુરુદેવ પરમ પૂજ્ય સંત શ્રી નથુરામ બાપા, પરમ પૂજ્ય ગુરુવર સંત શ્રી તુલસી બાપા એવં પ્રગટ સ્વરૂપ સંત શ્રી ચંદુરામ બાપા એવં અમારી ગુરુ બંને માતાઓ રતનમાં અને પ્રભામાને આજે સૌ હરિભક્તો આરતી ઉતારી અને ધન્યતા અનુભવે છે. અને આ પાવન ધામ એક ખરેખર એક રૂડું ધામ છે. હજારોની સંખ્યામાં દરેક શ્રદ્ધાળુ અહીંયા ઉમટે છે. દરેક શ્રદ્ધાળુઓની કોઈ પણ તકલીફ હોય અહીંયા રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. તો આપ પણ ખરેખર આ એક આશ્રમનો તમે લાવો લો અને આશ્રમને તમે અહીંયા પ્રત્યક્ષ નિહાળો તો તમને ખરેખર. અને કાલે આવતીકાલે ગુરુ પૂર્ણિમા એટલે ગુરુનો એક મોટો પ્રસંગ, દરેક શિષ્યો ગુરુને મળવા માટે સામેથી પધારતા હોય છે અને અહીંયા ઓછામાં ઓછા 4થી 5 હજાર હરિભક્તો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. તેના માટે ખરેખર શિષ્યને કોઈ તકલીફ ના પડે આ એક પાવનધામના ટ્રસ્ટીઓએ એક વોટરપ્રૂફ મંડપ અને એક સુંદર મજાની એક વ્યવસ્થા અને ભોજન વ્યવસ્થામાં કોઈ જાતની તકલીફ ના પડે સુંદર મજાનું આયોજન કર્યું છે. એટલે સદાય અમારો ગુરુનો એક હરિભક્તોનો એક દિવસે ને દિવસે પ્રવાહ વધતો વધતો જાય છે અને તમે ખરેખર આ અવસરે ગુરુ પૂર્ણિમાના દિવસે પાવનધામમાં પધારો એવી અમારી નમ્ર વિનંતી છે. જય ગુરુદેવ, જય ગુરુદેવ.
तेरी मूर्ति उतारूं मैं गुरुवर तेरी आरती,
उतारूं मैं गुरुवर तेरी आरती,
उतारूं मैं गुरुवर तेरी आरती,
उतारूं मैं गुरुवर तेरी आरती।
गुरु गोविंद गुरु गोविंद गुरु गोविंद बोल,
गुरु गोविंद गुरु गोविंद गुरु गोविंद बोल।
मन में बसा कर गुरु मूर्ति,
मन में बसा कर गुरु मूर्ति,
उतारूं मैं गुरुवर तेरी आरती,
उतारूं मैं गुरुवर तेरी आरती।
गुरु गोविंद गुरु गोविंद गुरु गोविंद बोल,
गुरु गोविंद गुरु गोविंद गुरु गोविंद बोल।
जय हो।